Deesa ખાતે લાયન્સ ક્લબ ઓફ ડીસા દ્વારા સુરેશભાઈ કોઠારી દ્વારા ચાર્ટર નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના લાયન્સ હોલ ખાતે યોજાયેલી આ ચાર્ટર નાઇટમાં બહુમુખી જ્ઞાક કલાકાર શ્વેતાંબરી પટેલ અને હાસ્ય કલકત ભાવેશ મિસ્ત્રી નામના કલાકારોની આગેવાનીમાં સુંદર ગીત રજૂ કરવા ઉપરાંત હસાયરો યોજવામાં આવ્યો હતો. સુરેશભાઈ કોઠારી દ્વારા વર્ષમાં એકવાર ડીસામાં સુંદર ગીત સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને એકવાર ફરી લાયન્સ ક્લબના બેનર હેઠળ યોજાયેલી ચાર્ટર નાઇટમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોડી રાત સુધી કાર્યક્રમની મજા માણી હતી.
એકલા આવ્યા છો? ના, એના મમ્મી આવ્યા હોય તો કયો એમ કે આમાં તમારો હક છે, કારણ કે છોકરાથી કંટાળી તો પ્રોગ્રામમાં આવ્યા. હા, નહીંતર અમારે છે ભગવાનની દયાથી બે છે દેવના સતત જેવા. હા.